ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે એની ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ત્યારે એક નવી સમસ્યાનું સર્જન થયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતના અમુક ખેડૂતોને એક મેસેજ આવી રહ્યો છે. સોશિયલ મીડિયામાં પણ આ મેસેજ વાયરલ થયો છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે તમે જે ચણા અને રાયડાનું રજિસ્ટ્રેશન કર્યું છે એ રજિસ્ટ્રેશન તમારા પાકની જે સેટેલાઇટ ઇમેજ છે એની સાથે મેળ ખાતું નથી. આથી તમારે આ મુદ્દે કોઈ વાંધો હોય તો તમે ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો. તો અહીંયા જે ખેડૂતોની ચિંતા છે એ વધી છે, કારણ કે અમુક જ ખેડૂતોને મેસેજ આવ્યો છે. મને પણ બે કે ત્રણ ખેડૂતોએ ઈમેલથી આ બાબતની જાણ કરી છે. અમુક ખેડૂતોના મેસેજ પણ આવ્યા છે. તો અહીંયા ચિંતા બધા ખેડૂતોને એક રીતે ઊભી થઈ છે કે જેવું તુવેરમાં થયું છે એવું ચણા અને રાયડામાં તો નહીં થયું હોય તો આખો મામલો શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ વખતે આપણા ગુજરાતમાં ચણાનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ત્રણ લાખથી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યારે રાયડો વેચવા માટે પણ એક લાખથી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ બંને જે કૃષિ પેદાશો છે એના ટેકાના ભાવની સરખામણીએ બજાર ભાવ પ્રમાણમાં થોડા નીચા છે. આથી આ બંને કૃષિ પેદાશો વેચવા માટે ખેડૂતોનું રજિસ્ટ્રેશન જે છે એ વધ્યું છે. રજિસ્ટ્રેશનની કામગીરી એક રીતે પૂર્ણ થઈ છે, પણ ખરીદી જે છે એ શરૂ થઈ નથી. આથી ખેડૂતોમાં ઘણી બધી એક રીતે ચિંતા છે. ત્યારે એક નવી ચિંતાનું સર્જન થયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી ખેડૂતોમાં એક વોટ્સઅપ મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા ખેડૂતોને આવો મેસેજ ટેક્સ્ટ મેસેજ તરીકે આવ્યો હોવાની પણ જે વાત છે એ જાણવા મળી છે. સર્વપ્રથમ તો આપણે એ જોઈએ કે ચિંતા ઉપજાવનારો આ મેસેજ છે શું? તો આ જે મેસેજ છે એમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં નોંધણી મુજબનો જે પાક છે તે જોવા મળ્યો નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી અને આધાર પુરાવા સાથે ત્રણ દિવસમાં આપના વિસ્તારના ગ્રામ સેવકને રજૂઆત કરવાની છે. આ જે મેસેજ છે જી જે એગ્રી નામના એક હેન્ડલમાંથી ખેડૂતોને આવેલો છે. આ જે મેસેજ જે છે એ મને જ્યાં સુધી માહિતી મળે છે, મેં ઘણા બધા ખેડૂતો સાથે વાત કરી, કોઈ ખેડૂતને સીધી રીતે નથી આવ્યો, પણ અમને ઘણા બધા લોકોના ઈમેલ અને વોટ્સએપ આવ્યા છે જેઓને આ મેસેજ મળ્યો છે. આમ જેમાં ઘણા બધા ખેડૂતો જે ઈમેલથી અમારો સંપર્ક કરતા હોય, અમે એમને પછી વળતો મેલ કરીએ કે ભાઈ તમારો ફોન નંબર જણાવો, તો જે ખેડૂતોએ જણાવ્યો છે એમનો પણ અમે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ ખબર નહીં કેમ બપોરના સમયે ખેડૂતોના ફોન રિસીવ નથી થતા. પણ જે વાત જે છે એનું લખાણ જોતા એ છે કે ખેડૂતોને ખરેખર આવા મેસેજ મળ્યા હોય એવી પૂરી સંભાવના છે અને આ મેસેજ જે છે એ સાચા હોય એવી પૂરી સંભાવના છે. કારણ કે ત્રણ ચાર દિવસ પહેલાં વધુ એક મેસેજ વાયરલ થયો હતો. તમને અત્યારે જે સ્ક્રીન ઉપર તસવીર જોવા મળી રહી છે એ મેસેજ ત્રણ ચાર દિવસ પહેલાં વાયરલ થયો હતો. એમાં આ વહીવટી તંત્રનો એક પરિપત્ર છે, એટલે કે એમના દ્વારા જે ઇન્ટરનલ પત્ર વ્યવહાર ચાલતો હોય એ છે ને એમાં એવું જણાવવામાં આવ્યું છે જે આ મેસેજમાં જે લખાણ છે એ જ લખાણ આ લેટરમાં તમને જોવા મળે છે. અને અહીંયા ખરીદ એજન્સી જે છે એને તંત્ર દ્વારા પત્ર લખવામાં આવ્યો છે કે આટલા જે નંબર છે એમને જે પાક નોંધાયો છે વેચવા માટે એ પાક એમની સેટેલાઇટ ઇમેજમાં છે નહીં, તો આમને આ પ્રકારનો મેસેજ મોકલવો. તો અહીંયા આ બંને મેસેજને આપણે મેળવીએ તો એવું લાગે છે કે ખરેખર ખેડૂતોને આવા જે મેસેજ જે છે એ મોટા પ્રમાણમાં મળ્યા છે. હવે તમને ખ્યાલ હશે કે થોડા દિવસો પહેલાં તુવેરમાં પણ આ પ્રકારની જે છે એ ઘટના સામે આવી હતી કે જુનાગઢ વિસ્તારના ઘણા ખેડૂતોએ તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, પણ પછી આ જ પ્રકારનો મેસેજ મોકલી અને એમનું જે રજિસ્ટ્રેશન છે એ એક રીતે રદ કરવામાં આવ્યું હતું. હવે અહીંયા જે આ મેસેજ આવ્યો છે એની આપણે વાત કરીએ તો અહીંયા એક જે છેલ્લી લાઈન છે એ એ છે કે તમારે કોઈ વાંધા અરજી હોય તો તમે ત્રણ દિવસમાં ગ્રામ સેવકનો સંપર્ક સાધી શકો છો. અમારા એક ખેડૂત મિત્ર છે કિરણ એમનું નામ છે, એમનો એક મેલ આવ્યો છે, અમે એમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ સંપર્ક નથી થઈ શક્યો. તો એમને તો પોતાના ગ્રામ સેવકનો સંપર્ક એ કર્યો, પણ ગ્રામ સેવકે એવું કહ્યું કે હું હવે સોમવારે તમને મળીશ. એટલે આજે સોમવાર થયો છે, આપણે વાત કરી રહ્યા છીએ. હવે ગ્રામ સેવક જ એમને સોમવારે મળશે અને મેસેજમાં એવું કીધું છે કે ત્રણ દિવસમાં તમારે ગ્રામ સેવકને વાંધા અરજી રજૂ કરવાની છે. તો ગ્રામ સેવકના દર્શન ઘણી વખત દુર્લભ થઈ જતા હોય છે, કારણ કે ગ્રામ સેવકને બીજી પણ જવાબદારી સરકાર દ્વારા સોંપવામાં આવતી હોય છે. તો આ સ્થિતિમાં ખેડૂતોની ચિંતા ખૂબ જ વધી છે. આજે મેસેજ જે છે એ એક રીતે ચણા અને રાયડાની ખરીદી જે છે એ કેવી રીતે થશે અને કેટલી તંત્ર દ્વારા એમાં તપાસ થઈ રહી છે એ વસ્તુ એક રીતે પ્રદર્શિત કરે છે. અને આમાં એક વસ્તુ થવાની મને જે સંભાવના છે એ એ રીતે લાગે છે કે અત્યાર સુધી ભૂતકાળની આપણે વાત કરીએ તો સરકાર દ્વારા એક ખાતા દીઠ એકસો પચીસ મણ ચણાની જ ખરીદી થતી હતી કે રાયડાની ખરીદી થતી હતી એક ખાતા દીઠ, ભલે પછી એમાં ગમે એટલી જમીન હોય. હવે ઘણા બધા ખેડૂતો એવા હોય કે જેમને એકચ્યુઅલી થોડું કદાચ વધારે વાવેતર કર્યું હોય, તો હવે એક ખાતામાં એકસો પચીસ મણ લે તો એમનું તો ઉત્પાદન વધારે હોય, તો ઘણી વખત એ જે પોતાનો બીજો જે ખાતા નંબર છે, પોતાના પરિવારનો અથવા પોતાનો જ બીજો કોઈ ખાતા નંબર હોય, બેની નોંધણી કરાવે. એક ખાતા નંબર છે ધારો કે કોઈ ખેડૂતનો, એને વીસ વીઘામાં ચણાનું વાવેતર કર્યું છે, પણ અહીંયા એનું ઉત્પાદન તો વધારે થવાનું છે. હવે ધારો કે હવે એની ખરીદી જે છે એ એકસો પચીસ મણ જ લે, તો એને તો કંઈ વેચ્યું ના હોય એના જેવી સ્થિતિ થશે. આથી એ બીજું કોઈ ખેતર હોય એનો પણ એ સર્વે નંબર પોતાનો જે બીજા પરિવારજનના ખાતે કોઈ નંબર હોય એ નોંધાવશે. તો એનો એવી ધારણા હોય કે એકસો પચીસ મણ આમાંથી લેવાય ને એકસો પચીસ મણ આમાંથી લેવાય, તો મારું જે મારું જે ઉત્પાદન છે એમાંથી મોટા ભાગનો માલ હું વેચી શકું. તો ખેડૂતની જે ઈચ્છા છે એ જ હોય કે મહત્તમ એ પોતે વેચી શકે, પોતે વાયુ જ ના હોય છતાં રજિસ્ટ્રેશન કરાવે એવા ખેડૂતો કે એવા મોટા પ્રમાણમાં નીકળે નહીં. ખેડૂતને ક્યાં એવો મોટો ટાઈમ છે કે વાવ્યું ના હોય છતાં રજિસ્ટ્રેશન કરાવી દે. અને બીજું કે ચણાનો જે ટેકાનો ભાવ છે અગિયારસો અને ત્રીસ રૂપિયા છે, અને કે ચણા અત્યારે કે છસો સાતસો રૂપિયા થોડા મળે છે કે અહીંયા પૈસા ડબલ થઈ જવાનો, એટલો મોટો કંઈ તફાવત નથી કે ભાઈ અહીંયા કોઈ એવી રીતે ગોલમાલ કરવાનું વિચારે. તો અહીંયા જે ખેડૂતોની સ્થિતિ છે એ માત્ર એટલી છે કે એમને વધુને વધુ પોતાના જ ચણા એમને વેચવા છે, પણ વધુને વધુ વેચી શકે એ માટે ઘણા ખેડૂતો જે છે બે કે ત્રણ સર્વે નંબરમાં રજિસ્ટ્રેશન કરાવતા હોય છે. પણ અહીંયા સરકારે હવે જો આ જ પદ્ધતિ અપનાવવાની હોય કે સેટેલાઇટ ઇમેજના આધારે જો એમને ખરીદી કરવાની હોય, તો અહીંયા જે ખેડૂતની ખરીદી જે છે, જે ખાતા દીઠ થતી હોય છે, એને વીઘા દીઠ કરવી જોઈએ. વીઘા દીઠ જો ખરીદી થશે તો ખરેખર ખેડૂતો જે વાવશે એ નિશ્ચિત થઈ જશે કે ભાઈ અમે જે વાવ્યું છે એટલું સરકાર ખરીદી લેશે, અથવા તો અમારું જે ઉત્પાદન આવ્યું છે એટલું સરકાર ખરીદી લેશે. અહીંયા ખાતા દીઠ અત્યાર સુધી ખરીદી થતી આવી છે. આથી ખેડૂતો મહત્તમ માલ વેચી શકે એ માટે ઘણી વખત બે સર્વે નંબરમાં નોંધણી કરાવતા હોય છે. તો એવા ખેડૂતો પણ હોઈ શકે. અને બીજું અહીંયા સેટેલાઇટ ઇમેજ સાચી છે એવું આપણે કેમ માની શકીએ? કદાચ કોઈ ખેડૂતે, મને એક અનિલભાઈ કરીને એક ખેડૂતનો મેસેજ છે, એમને એવું કહ્યું છે, અમે એમનો પણ સંપર્ક કર્યો પણ એમનો પણ ફોન રિસીવ ના થયો. એમને એવું કહ્યું છે કે મેં તો પોતે વાયુ છે, મારા એ સર્વે નંબરમાં ચણા વાયેલા છે, છતાં મને આવો મેસેજ આવ્યો છે. તો એ સ્થિતિમાં અહીંયા સેટેલાઇટ ઇમેજની ખામી હોઈ શકે. તો બંને રીતે જે વસ્તુ છે એ હોઈ શકે. પણ આવી રીતે જ્યારે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે ને હવે જ્યારે વેચવાનો સમય આવ્યો ત્યારે આ રીતે મેસેજ નાખવો કે ભાઈ ખેડૂતોને એક રીતે અચંબિત કરવા, એ એક રીતે મારી દ્રષ્ટિએ સરકારે આ જો પદ્ધતિ અપનાવી હતી તો જ્યારે રજિસ્ટ્રેશન થતું હતું ત્યારે જ જાણ કરવાની હતી કે ભાઈ સેટેલાઇટ દ્વારા તપાસ થશે તો સર્વે નંબર નોંધાવતા તમે એક રીતે સાવચેતી રાખજો અને ચકાસીને સર્વે નંબર નોંધાવજો. તો ખેડૂતો પણ પોતાની રીતે નોંધણી કરાવતી વખતે થોડી સાવચેતી રાખત. નોંધણી કરાવતી વખતે એ પણ જણાવવાની જરૂર હતી કે તમે ખરીદી કઈ રીતે કરવાના છો, ખાતા દીઠ કરવાના છો તો એક ખાતા દીઠ કેટલી ખરીદી કરશો અને વીઘા દીઠ કરવાના છો કે જમીન દીઠ કરવાના છો તો એક વીઘા દીઠ કેટલી ખરીદી કરશો, તો ખેડૂત એક રીતે નિશ્ચિત થઈ અને પોતે રજિસ્ટ્રેશન કરાવી શકે. તો અહીંયા જે આ મેસેજ આવ્યો છે એને ખરેખર ખૂબ જ એક રીતે ખેડૂતોમાં, ખાસ કરીને ચણા અને રાયડાના ખેડૂતોમાં ચિંતા એક રીતે ઊભી કરી છે. તો આપના વિસ્તારમાં આવા મેસેજ ખેડૂતોને આવ્યા છે કે નથી આવ્યા એ મુદ્દે અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.